6 કલાક એક ઈડર આવશે જ. પણ કોઈ રસ્તો સીધો જ બતાવી દીધો હોય કે અહીંયાથી વેરાબા ને વેરાબાથી અહીંયા જે, હા, અને તરત તમારે ઈડર, તો તમે અડધો કલાકમાં પહોંચી જશો. એટલે કહેવાનો ભાવાર્થ ઓમ નમઃ શિવાય મંત્ર શિવનો છે. એ જાપ જપે જપવાથી પુણ્ય તો છે જ, પણ ગુરુ મળે તો નહીં કહેતા કે સવાયું થઈ જાય, ગુરુના મુખેથી મંત્ર સિદ્ધ થઈ જાય. એનાથી આ પણ તમને રસ્તો એનું સેફ જપાય. હું કહું ઓમ નમઃ શિવાય શું રાધે રાધે તમને ગમતું હોય રાધે રાધે જપો તોય વાંધો નહીં, કોઈ માતાજીનું નામ તમને એ પ્રિય એ જપો તોય કોઈ વાંધો નથી. નામ જપ કરવામાં શેષ એને એમાં કશો જ વાંધો નથી. સહેજે સહેજે કરતાં જ તમે એ મુકામે એટલા જાપ જપાશે, બરોબર. તમે જોઈ લો કે પ્રહલાદ 5 વર્ષનો હતો, તો એને ભક્તિ એટલા 5 વર્ષ એટલે આ દીકરી જેવડો એટલી માન ઉંમર 5, અને એને એવી ભક્તિ લાગી ગઈ, તમે વિચાર કરો. પણ એ એનું નામ પૂર્વનું પડેલું જ હતું. એટલે નામ જપ તો ગમે એના થાય. પછી ગુરુ કરાવો, જો અમે તમને એટલે કે પાણી પીવો છાન કે અને ગુરુ કરો જાન કે, બરોબર. ગુરુ ધારણ કરવામાં ક્યારેય ઉતાવળ ના કરવી. 2 વર્ષ 5 વર્ષ જવા જ દેવા. હું તો કહું જેને ઉતાવળે કરીને કંઈક કર્યું છે ને એને પસ્તાવાનો પાર નહીં કહેતા ઉતાવળે આંબા ન પાકે. તમે એનામાં રચ્યા પચ્યા રહો, એનું જીવન જુઓ, થોડુંક એમ લાગે કે ના, પછી સદગુરુ ગુરુ કરાવો. અને ગુરુ ધાર્યા પછી એક વાર એના પ્રત્યે ખરાબ ન વિચારો. પછી જો આપણે એના પ્રત્યે ખરાબ વિચારીએ તો બહુ જ મોટા કર્મ બંધાય છે. એટલે નામ જપ કરવું અને એ તો બહુ અતિ ઉત્તમ છે. તમને બીજા વિચાર ન આવે, જેટલું તમે સ્મરણ કરો એટલા તમને બીજા વિચાર નહીં આવે. એટલે જેટલા શ્વાસે શ્વાસે સ્મરણ કરો એટલે કરાય, એવું કંઈ દાર નથી. ઓમ નમઃ શિવાય કરો, બીજું રાધે રાધે કરો, રામદેવ પીર મહારાજ કરો, જે તમારી શ્રદ્ધા હોય. આશા ત્યાં વાસા અને સુરતા ત્યાં મુકામ. તમારી આસ્થા બંધાય અહીંયા એક દી તમે અહીંયા નક્કી કર્યું હોય, દિવસે વિચાર આવે કે આજ ગુરુવાર છે ને બાપુના સત્સંગમાં જવું છે, તો તમે અહીંયા આવી જકો. પણ એ આશા જાગી તો તમે અહીંયા આવ્યા ને, આશા જ ન જાગી હોય તો તમે ક્યાંથી આવો?
એટલે કશો વાંધો નહીં, જપો. અને એ તો બહુ સારું. હું તો કહું બધાને કહું, તમે નામ જપ બને એટલું. કળિયુગમાં તો નામા આધારે ભક્તિ છે. હા, પણ ગુરુ કરાવવાય જરૂરી છે, પણ સમય તમે હજી જવા દો. બહુ ઉતાવળ કરવામાં કોઈ મજા નથી. પણ ખીલે તો બંધાવવું વહેલા મોડું, પણ જોઈ જોઈ. આ કળિયુગ છે, કળિયુગમાં જોઈ જોઈને ડગલા ભરવા સારા. બોલો સદગુરુ દેવ.